D N T V, a leading local news channel of Vadodara.
જેતપુરમાં રખડતા કૂતરાઓનો હાહાકાર જોવા મળી રહ્યો છે. ગયા ડિસેમ્બર મહિનામાં જ ત્રણસો ને પાંત્રીસ લોકોને કૂતરાઓએ બચકા ભર્યા છે, જેને પગલે હડકવાના કેસ પણ નોંધાયેલા છે. શહેરમાં દિવસે ને દિવસે શ્વાનનો વસ્તી વિસ્ફોટ થઈ રહ્યો હોવાને કારણે દૈનિક સાતથી આઠ લોકોને શ્વાન કરડે છે. ડિસેમ્બર માસમાં ત્રણસો પાંત્રીસ નાગરિકોને શ્વાને બચકા ભર્યા છે, જેથી આ લોકોને ચાર વખત ઇન્જેક્શન લેવા માટે સિવિલના પગથિયા ચડવા પડી રહ્યા છે. જેતપુર રાજમાર્ગોથી લઈને શેરી ગલીઓમાં બેફામ બનેલા કૂતરાઓએ રીતસરનો હાહાકાર મચાવ્યો છે. છેલ્લા ત્રીસ દિવસમાં ત્રણસો પાંત્રીસ લોકોને કૂતરાઓએ બચકા ભરી કરડી ખાધા છે. તે પૈકી અમુક લોકો હડકાયા કૂતરાનો શિકાર બન્યા છે, જેને પગલે લોકો પરેશાન બન્યા છે. બીજી બાજુ કૂતરાઓના ત્રાસવાદ સામે નગરપાલિકા એવું કહે છે કે સરકારના એનિમલ એક્ટને કારણે અમે કૂતરા પકડી શકતા નથી. આમ કૂતરાઓએ મચાવેલા હાહાકાર વચ્ચે પ્રજાની હાલત રામ ભરોસે જેવી બની છે. શ્વાનના આતંક વિશે નગરપાલિકાના મુખ્ય અધિકારીને પૂછતા તેઓએ જણાવ્યું કે સુપ્રીમ કોર્ટની ગાઈડલાઈન મુજબ શ્વાન પકડી શકતા નથી અને અમે તેનું ખસીકરણ અને રસીકરણ કરવાથી શ્વાનની વસ્તી ઉપર નિયંત્રણ કરી શકીએ. આ માટે અમે ટેન્ડરની પ્રક્રિયા કરશું. આમ નગરપાલિકાના મુખ્ય અધિકારીના જવાબ ઉપરથી શહેરીજનોને શ્વાનના આતંકથી હાલ કોઈ બચાવી શકે તેમ નથી.
અ, નામદાર કોર્ટ દ્વારા જે તે વખતે જે અ, શેરીના જે રખડતા કૂતરા હોય એને ત્યાંથી વિસ્થાપિત નથી કરવાના, પણ ત્યાં જ એનું ખસીકરણ કરી અને લોકોને કરડે નહીં એ પ્રકારની વ્યવસ્થા ઊભી કરવાની હોય. નગરપાલિકા દ્વારા થોડા સમય પહેલાં જ વર્તમાનપત્રોમાં જાહેરાત દઈ આ કૂતરાઓના ખસીકરણ માટેની અ, ટેન્ડર પ્રક્રિયા હાથ ધરવામાં આવેલી હતી, પરંતુ ક- કમનસીબે કોઈ એજન્સીએ ટેન્ડર ભર્યા નથી. ફરીવાર અમે તાત્કાલિક ટેન્ડર પ્રક્રિયા હાથ ધરી અને એજન્સીને આ કામ આપી શકાય એ દિશામાં પ્રયત્ન કરશું.
પણ અંદાજે સાહેબ, અત્યારે હાલ પરિસ્થિતિ અ, ખરાબ છે. અ, દરરોજના સિવિલ હોસ્પિટલમાં લગભગ સાતથી આઠ ડોગ બાઇટ અને મહિનાના ત્રણસો ઉપરના કેસો નોંધાઈ રહ્યા છે, તો આપની વેબસાઇટથી કોઈ અત્યારે સગવડ?
અ, ઝડપથી ઝડપથી આ પ્રક્રિયા પૂર્ણ કરી અને જરૂર પડે અમે રાજકોટ કોર્પોરેશનનો પણ સહયોગ લઈ એમની જે કોઈ એજન્સી હોય એમના દ્વારા પણ આ કાર્યવાહી થાય એ દિશામાં પ્રયત્ન કરશું.
સરકારી હોસ્પિટલ જેતપુરમાં ડોગ બાઇટને લીધે પીડિત લાભાર્થી દર્દીઓ જે આવે છે તેના આંકડાઓ જોઈએ તો ગત ડિસેમ્બર માસ દરમિયાન કુલ ત્રણસો ને પાંત્રીસ દર્દીઓ આવેલા, જેમાં બસો ને બેતાલીસ પુરુષ અને સત્યાસી સ્ત્રી દર્દીઓ અને અર્બન રૂરલમાં જોઈએ તો સિટીના એકસો ચોર્યાસી અને ગ્રામ્ય વિસ્તારના એકસો ને એકાવન દર્દીઓ આવેલા. તે જ રીતે નવેમ્બર મહિનામાં કુલ બસો પિસ્તાલીસ દર્દીઓ, જેમાં સ્ત્રી પુરુષને જોઈએ તો છપ્પન સ્ત્રીઓ અને એકસો નેવ્યાસી પુરુષો, તેમજ અર્બન રૂરલ વિસ્તારના જોઈએ તો સાડત્રીસ અર્બન વિસ્તારના અને બસો આઠ રૂરલ વિસ્તારના દર્દીઓ આવેલા હતા.
ઓક્ટોબર માસમાં બસો ઓગણીસ કુલ દર્દીઓ આવેલા હતા, જે પૈકી એકસો ત્રેસઠ પુરુષો અને છપ્પન સ્ત્રીઓ હતી, તેમજ સિટીના એકસો સિત્તેર અને ગ્રામ્ય વિસ્તારના ઓગણપચાસ દર્દીઓ હતા. અને સપ્ટેમ્બર માસમાં કુલ એકસો અઠ્ઠાવન દર્દીઓ હતા, જે પૈકી એકસો પંદર પુરુષ અને તેતાલીસ સ્ત્રી દર્દીઓ હતા, તેમજ સિટીના એકસો આઠ અને પચાસ ગ્રામ્ય વિસ્તારના હતા. આમ છેલ્લા ચાર માસમાં એટલે કે સપ્ટેમ્બરથી ડિસેમ્બર ચોવીસ સુધીમાં કુલ અંદર નવસો ને સત્તાવન દર્દીઓ ડોગ બાઇટને લીધે સારવાર લેવા માટે આવેલા હતા.
ખાસ કરીને ડોગ બાઇટ થતી હોય છે ત્યારે શું શું ધ્યાન રાખવું જોઈએ અને શું સારવાર આપવામાં આવે છે?
કોઈ પણ વ્યક્તિને જ્યારે ડોગ બાઇટ થાય ત્યારે સૌ પ્રથમ તો દર્દીએ જે પણ શરીરના જે ભાગમાં કૂતરું કરડ કરડ્યું હોય તે ભાગને દસ મિનિટ સુધી સાબુ અને પાણીથી ધોઈ અને ક્લીન કરવો જોઈએ. આપણે એવી ખોટી માન્યતાઓ પ્રવર્તે છે કે ઘણા લોકો મરચું બાંધે, ઘણા લોકો હળદર લગાડે, પરંતુ આવી કોઈ પણ ઘરગથ્થુ ઈલાજો કરવાના નથી. જે નેશનલ રેબીઝ કંટ્રોલ પ્રોગ્રામની ગાઈડલાઈન છે તે પ્રમાણે દર્દીએ દસ મિનિટ સુધી ટેપ વોટર એટલે કે ચાલુ નળ નીચે પોતાના શરીરનો કૂતરો કરડેલો ભાગ રાખી અને સાબુથી સાફ કરવો જોઈએ. અને આ દર્દીને તાત્કાલિક વિના વિલંબે કોઈ પણ સરકારી દવાખાને, ચાહે પ્રાઇમરી હેલ્થ સેન્ટર હોય, અર્બન હેલ્થ સેન્ટર હોય, પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર હોય કે પછી સબ ડિસ્ટ્રિક્ટ એટલે કે પેટા જિલ્લા હોસ્પિટલ, જિલ્લા હોસ્પિટલ, એવી કોઈ પણ હેલ્થ ફેસિલિટીમાં દર્દીએ આવી અને કૂતરાને લગતા જે એની સારવાર માટેના ઇન્જેક્શનમાં એક આપણે એન્ટીરેબિક વેક્સિન આપીએ છીએ અને એ એ ઇન્જેક્શનનો ડોઝ છે એ કુલ ચાર ડોઝ લેવાના હોય છે, જે જીરો, થ્રી, સેવન અને ટ્વેન્ટી એઇટ ડેઝ, એટલે કે આ કૂતરું કરડ્યાના તે જ દિવસે અને ત્યાર પછી જે પ્રમાણે એના રેઝિમ આવતા હોય તે પ્રમાણે દર્દીએ સારવાર લેવાની હોય છે. આ સિવાય જો દર્દીને હડકાયું કૂતરું કરડેલું હોય અથવા તો કેટેગરી થ્રીનો બાઇટ હોય તો તેને એન્ટીરેબિક વેક્સિન ઉપરાંત હ્યુમન ઇમ્યુનોગ્લોબ્યુલિન આપવા, રેબીઝ ઇમ્યુનોગ્લોબ્યુલિન આપવામાં આવે છે, જે ઇન્જેક્શનની એક ઇન્જેક્શનની કિંમત છ હજાર રૂપિયા હોય છે વેક્સિનની. અને એવા જે દર્દીના વજન પ્રમાણે જેટલી સંખ્યામાં ઇન્જેક્શનો જરૂરી હોય તે ઇન્જેક્શનો આપવાના હોય છે. અને આપણે સરકારી હોસ્પિટલ જેતપુર ખાતે સરકારશ્રી દ્વારા જીએમએસસીએલ દ્વારા આ ઇન્જેક્શનો પ્રોવાઈડ કરવામાં આવે છે, એટલે જે પણ દર્દીઓને જરૂર જણાય તેમને આ મોંઘા ભાવના અત્યંત હડકવા વિરોધી ઇમ્યુનોગ્લોબ્યુલિન્સ પણ આપવામાં આવે છે.